તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે 2000નો ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થાય છે તો તેના વિશે સ્ટેટસ જોવા માટે તમારે શું કરવું તેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા સગા સંબંધી સાથે શેર કરો, જેથી તેમને પણ સાચી માહિતી મળે અને તે પણ ઘરે બેઠા સ્ટેટસ ચેક કરી શકે, એ પણ એમના મોબાઈલ ફોનથી. તો પહેલા તો મિત્રો, તમારે તમારા મોબાઈલ પ્લે સ્ટોર ઓપન કરી દેવાનું છે. ત્યાં પછી મિત્રો, એકણ તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન. મિત્રો, આટલું લખીને તમે સર્ચ કરશો એટલે આ રીતની એક વેબસાઇટ આવી જશે. તેના પર મિત્રો, તમારે જે પીએમ કિસાન લખેલું છે તે મિત્રો તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો મિત્રો, મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલે ઓપન બતાવે છે, પણ તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. ત્યાર પછી મિત્રો, તે ઓપન કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન લખેલું છે. જો મિત્રો, તમે નવે વારસીમાં નોમ ચડાયો હોય અને નવું ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો મિત્રો, આના પર જઈને ટિક કરી અને તમે ઓનલાઈન પ્રોસેસ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, બીજા નંબરમાં વાત કરીએ તો મિત્રો, અપડેટ મોબાઈલ નંબર. જો મિત્રો, તમારો મોબાઈલ નંબર જૂનો હોય અથવા ખોઈ ગયો હોય અથવા નવો નખાવો હોય તો મિત્રો, ટિક કરીને તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, લખેલું છે લોગિન. તો મિત્રો, આપણે તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર આપણે લોગિન પર ટિક કરીશું એટલે મિત્રો, આ રીતનું એક સિલેક્ટનું ઓપ્શન આવશે. મિત્રો, તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, સિલેક્ટ પર ટિક કરશો એટલે મિત્રો, આ રીતના ઓપ્શન તમારી સામે જોવા મળશે. ત્યાર પછી મિત્રો, આમાંથી આપણે બેનિફિશરી જે લખેલું છે તેના પર આપણે ટિક કરવાનું છે. તો મિત્રો, તમે કોઈ બેનિફિશરી પર ટિક કરશો એટલે મિત્રો, આ રીતના બે ઓપ્શન ખુલી જશે. ત્યાર પછી મિત્રો, એક લખેલું છે રજિસ્ટ્રેશન આઈડી. જો મિત્રો, તમારા પાસે રજિસ્ટ્રેશન આઈડી હોય તો મિત્રો, એક એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ટિક કરી દેવાનું રહેશે. જો મિત્રો, તમારા પાસે રજિસ્ટ્રેશન આઈડી ના હોય તો મિત્રો, એક આધાર કાર્ડ નંબર લખેલું છે તે આધાર કાર્ડ નંબર એક એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે ગેટ ઓટીપી પર ટિક કરશો એટલે મિત્રો, એક ઓટીપી નું ઓપ્શન આવશે. તેમાં મિત્રો, તમારા મોબાઈલમાં ઓટીપી આવે તે દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે લોગિન કરી દેવાનું રહેશે. મિત્રો, તમે લોગિન કરશો એટલે મિત્રો, આ રીતનું એક ડેશબોર્ડનું ઓપ્શન ખુલી જશે. તો મિત્રો, આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, ડેશબોર્ડ પર આપણે ટિક કરીશું એટલે મિત્રો, આ રીતે તમારી તમામ જે ડિટેલ હશે તે આઇકન આવી જશે, જેમ કે નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, રજિસ્ટ્રેશન નંબર, તમારું address, land setting, bank account, Aadhaar card setting, e KYC setting. ત્યાર પછી મિત્રો, આપણે બેનિફિશરી સ્ટેટસ પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, બેનિફિશરી સ્ટેટસ પર ટિક કરશો એટલે મિત્રો, આ રીતનું એક સિલેક્ટનું ઓપ્શન આવી જશે. ત્યાર પછી મિત્રો, જે તમારે હપ્તો જોવો હોય તે મિત્રો, એક તમારે નંબર સિલેક્ટ કરી દેવાના રહેશે. કરશો એટલે મિત્રો, આ રીતના તમારે જે તમારા હપ્તા આવ્યા છે તમામ આઇકન બતાવી દેશે અને જે મિત્રો તમારે હપ્તાનું સ્ટેટસ ચેક કરવું હોય એ મિત્રો તમારે આઇકન ટિક કરવાનું રહેશે. તમે મિત્રો તે સિલેક્ટ કરશો એટલે મિત્રો, આ રીતનું તે ઓપ્શન આવી જશે. પછી મિત્રો, ગેટ ડિટેલ પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, ગેટ ડિટેલ પર ટિક કરશો એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે જે તમારો હપ્તો આવ્યો છે એ તમામ વિગતો આઇકન બતાવી દેશે. જેમ કે આમાં તમારું નામ બતાવે છે, સ્ટેટ ગુજરાત બતાવે છે, જિલ્લો બનાસકાંઠા, તમારું શહેર બતાવી દેશે. આગળ મિત્રો, તમારો રજિસ્ટ્રેશન નંબર બતાવી દેશે. ત્યાર પછી મિત્રો, કયો હપ્તો છે એ પણ મિત્રો તમને બતાવી દેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું તમે સ્ટેટસ ચેક કરી શકો છો. તો મિત્રો, ઉમેદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેમને પણ સાચી માહિતી મળી રહે. અને મિત્રો, જો તમારે પીએમ કિસાનના ફોર્મ ભરવા હોય ઘરે બેઠા ઓનલાઈન તો મિત્રો, અમારો યુટ્યુબમાં વિડીયો આપેલો છે, તેના પર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો અને લિંક અમે બાયોમાં આપી દઈશું, તમે વિઝિટ કરી શકો છો.